એટલે તો આનું આપડે કઈક કરવું પડે કે શું થાય એ એની વ્યવસ્થા જશે એમાં શું છે કે અહીંયા એમ જ તેડી તમારે જોઈએ તો પછી પણ તાટાને તમારે પરેશ તો જોઈએ પણ એને અહીંયા આપી તે તાટાને કાઈ ન દીધું તમે ગાડી કૌશિક ભાઈ મને રોંઢે કીધું ને મને કે તમે પૂછજો શું છે હું નઈ બધું બેઠા છે